નડિયાદમાં દસ ફેબ્રુઆરીએ થયેલા લઠ્ઠાકાંડમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં અહીં કેટલાક દ્વારા જિલ્લામાં જાહેરમાં દારૂનો વેપલો કરવાનો આક્ષેપ પણ કર્યો તમામ તાલુકા મથકે દેશી વિદેશી દારૂનું વેચાણ શરૂ પણ આક્ષેપ કરવામાં આવ્યો કોંગ્રેસ પહેલા નગરપાલિકાના ભાજપના કારોબારી ચેરમેન દ્વારા પણ ગૃહમંત્રીના સોશિયલ મીડિયા પર આ જ મુદ્દે પોસ્ટ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી ભાજપ અને કોંગ્રેસ દ્વારા કઠલાલમાં દારૂ વેચાતો હોવાના સતત આક્ષેપ ઉઠાઈ રહ્યા છે જેના કારણે પોલીસની કાર્યવાહી પર ઉઠી રહ્યા છે અનેક સવાલ આજે અમે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે કલેક્ટરશ્રીને એક આવેદન પત્ર આપ્યા છે આપ સૌ જાણો છો સમાચારના માધ્યમથી આપ પણ બધા સુપેચર પરિચિત છો કે છેલ્લા કેટલા વખતથી

આજે બુટલેગારો હોય કે એમની સાથેના જે બી સાથે સંકળાયેલા દારૂ થઈ ખુલ્લે છે અને એનો ભોગ સમાજના લોકો બની રહ્યા છે અને ખાસ કરીને નાના વર્ગના જે સમજી વર્ગના લોકો બની રહ્યા છે આ ખૂબ ગંભીર બાબત છે અમે આજના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને કહેવા માંગીએ છે કે જેમની પાસે પણ આ પણ હવાલો છે કે આ ગુજરાત તો કોનું કહેવાય આ ગુજરાત તો સરદાર સાહેબનું છે આ ગુજરાત મહાત્મા ગાંધીજીનું છે એવા એ સપૂતો જો આ ગુજરાતમાં પાગ્યા હોય અને ખાસ કરીને સંતરામ મંદિર જે આપણે જય મહારાજ તરીકે ઓળખીએ છીએ સાંજે સવારે ઉઠીએ તો આપણે એમ કહીએ કે જય મહારાજ જય મહારાજ કે એટલે સમગ્ર દિવસ સારો જાય એવા આ પવિત્ર ભૂમિમાં સંતરામ મહારાજ ની પવિત્ર નડિયાદ શહેરમાં સમગ્ર ખેડા જિલ્લામાં આજની જેટલી મોટી બધી વિભૂતિ હોય એવા જિલ્લામાં જેનું દારૂ ખુલ્લેમ વેચાતું હોય આવું આ તમે જોવો તો દારૂ જુગારના ના અડ્ડા ખુલ્લામ થઈ રહ્યા છે તો મને લાગે ખૂબ ગંભીર બાબત સંવેદનશીલ બાબત છે અને જયારે ગુજરાતની પ્રવર્તમાન સરકાર ભારતીય જનતા પાર્ટી હોય જે મોટી મોટી વાતો કરતા હોય કે પાર્ટી વિધ ધ ડિફરન્સ મને તો ખબર નથી આ ડિફરન્સ છે પાર્ટીનો જયારે ગુજરાતના વડાપ્રધાન હોય ગુજરાતના ગૃહમંત્રી હોય ત્યારે સરદાર સાહેબના ગાંધીજીના ગુજરાતમાં અને ખાસ કરીને ખેડા જિલ્લામાં કે જે એમની સરદાર સાહેબની કર્મભૂમિ છે કે જન્મભૂમિ જે આજે કરમસર પણ છે એવા જિલ્લામાં જેનું ગૌરવ આખા વિશ્વમાં છે એ ગૌરવને આજે હળી રહ્યા છે આજની જે પ્રવર્તમાન સરકાર છે કોઈ પણ સંજોગોમાં સાંખી નહીં લઈશું ભવિષ્યમાં પણ આવા કોઈ પ્રોગ્રામ રહેશે તો ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે જલદ આંદોલનો કરીશું ને અમે આવા ઉપરા કાર્યક્રમો આપતા રહીશું અને આ પ્રજાની સુખાકારી અમે સાથે રહીશું કારણ કે આ બહુ ગંભીર અને સંવેદનશીલ બાબત છે સમજવાની ખૂબ જરૂર છે ભાજપે